આયા સપુરા માડી મઢવાડી મારી.
બટે આ ભેંસને સાર નાખજે. ને ચઈ જો દેખાતો નથી. લાવજે હું નાખતા ઉતારી.
એટલે છોકરા, તાર કાકાને ખતરો જ નહીં પણ મન ખતરો છે.
હા બોલો બુવાજી. તમને ખતરો
તા મન ચેમ એવું મારું કોઈક દેખાય છે બહુ ભારે કાવાતરું છે એવું.
શું છે કહો તો ખરા.
આમ તાર કાકો શું કરે છે?
મારે કોઈ હાલ તો ઊંચા હતા.
ઊંઝા છે?
હોવે.
હા તો જો એનું વાળવું પડશે આપણે, વાળવાનું સામાન તારે લાવવો પડશે.
હા હું લેતા આવું.
લાઈન લે જ તો તાર ઘરે જવું પડશે આપણે ડાયરેક્ટ.
હોવે. લેવડો. હા બોલો બુવાજી.
અરે તારા ઘર કેટલે છે?
આ રે મારા ઘર.
ઓ આના પેલું ડોહું પડી રહ્યું છે
હોવે મારા કાકો છે.
તાર કાકો?
હોવે.
તાર કાકો કમ્પ્લીટ ઊંઝા, કોઈ શું નહીં લાગતું
એ તો હાલ કમ્પ્લીટ છે. ઘડીક આમ જોજો ધોણા મળશે એરા.
એમ.
હોવે.
તો આપણે છે ને પેલા પાટ કરવો પડશે.
પાટ
હોય તાર પાટ વગર તો શું ખબર પડે?
હા હોતો નહીં.
પછી વાળો કે હા સામાન તૈયાર હોય તો વાળ તો વાર નહીં થાય.
હા હોતો નહીં. વાત સાચી.
હમ હા કે
લેવડો કાકા
હે
બધો
આ વાજી તો હી લાયો તું.
કાકા વાજી નહીં.
એટલે આમ વાજ જેવો લાગુ છું હાવ કે આવું?
એટલે વાજી હોય તો આપણા ઘરમાં પહેવા છે.
કાકા વાજી નહીં યાર.
તાર કોણ હે?
ભુવો છે ભુવો.
લ્યા આવા ભુવા આપણા ઘરમાં તો તું લાયો.
કાકા ભુવા એક નંબર ભુવો છે.
તમારું દુઃખ કાઢવા આવ્યો.
બધા ભુવા એક નંબર આ ગામમાં જુઓ કેટલા ભુવા આયા, બધાના ઘર ધોઈ ધોઈને ધોળા કરીને જ્યા.
પણ કાકા અરે એરા ભુવો નહીં, આ ભુવો હારા છે.
પછી આપણે શું કરવાનું હે?
એ તમારે દુઃખ કાઢવાનું છે.
મારે કશું નખમાં દુઃખ નહીં,
પણ કાકા તાર નાખમાં તો મેલ ભરેલો છે નકરો.
મેં ચેટલો છે દુઃખ જ છે ને નકરું.
નખે નહીં મારે તો કાપી નાખે કાલે જ. જો
આ પણ નખમાં નકરું દુઃખ જ છે.
હોવે જો.
કશું નહીં. આ ભુવા તો ના હોય તો એક હાથી નત નવીનું.
ના કાકા ભુવો રાખવા છે આપણે. કાકા પાટ ઢાલવાનો છે.
પેલા તું તારું દુઃખ જો, ગોડો હે તું, સટસી જીલું તારે.
કાકા નહીં સરચ્યું મારે.
પેલા તારું દુઃખ કાઢ પછી મારું કાઢજે.
બે ભુવાજી.
અહીંયા મને પેલું બધું જોવા દે કે યાર ફરી ફરી મારા બેટા ડોહો તો બેહવાનું કહેતો નહીં ને આવતા પેલા તો સોખા મને સોડવા માંડ્યો છે યાર. તો હે દુઃખ શું કાઢે?
ભુવાજી લેડો.
હા, તૈયાર થઈ ગયા?
હા, તૈયાર થઈ ગયો.
રેડી?
હા. અને ભુવાજી તો બેઠા ચમ નહીં?
આપણે કોકનું હારું કરવા આયા છે, બેહવા નહીં આયા.
વાત હાસી,
હારું કર્યા સિવાય આપણે જાતા નહીં.
વાત હાસી. લેડો.
ઘરમાં કશું રહેવા જ ના ગયા આપણે.
યા કશું હારું નહીં કરે, ઘર ધોઈને ધોળું કરશી.
કાકા તઈ બંધ થઈ તો.
તમે હાલ કાકા બેહી રહો, એ તો બધું અમે જોવો છો. ગાજી તો મારું બધું જબર બનાવી છે. આ ભુવાન તો પહેલી વાર આવો મોકો મળ્યો, આટલી ઊંચી ગાજી. આ તો મોન વધી જાય મારું. અને આ ચોક ગયા હોય ને તો ખૂણામાં બેહારી રાખતા, નંબરે ના લાગતો તું. આજ તો ભુવો એમ હું છું. હા હે, મજા આવી જાય મારે તો. અરે વાહ. હા છોકરા, બધું તૈયાર છે ને?
હા ભુવાજી તૈયાર છે.
તો અગરબત્તી લાય.
હા કે બધી.
હા, અગરબત્તી પેટી બે કરો, અગરબત્તી કરવી પડશે.
એ હા લાવો લાવો
હા તો હો, આજ તો ભુવા પાછો ના પડતો. આજ તો બધું તારે જ ભાળવાનું છે. મેન તો તમે જ છો, એટલે હું પોતે જેટમાં જવાનું છે.
લાવો લાવો ભુવાજી લ્યો.
હવે બીજે બીજે વાળવાનું છે. અગરબત્તી તમારે કરવી પડે.
મારે ઘરે પડે.
હા તો જોવા તો અમે આયા, બધું કરવાનું તમારે, બધું તમારે જ કરવાનું આવે. હું એટલી કડા દોઢ લઈ લ્યું રો મારી તો હળીનો. હવે ઓમ દોઢ લેવું પડશે. દોસ્ત આઈ ગયો. Ready ready.
લ્યો ભુવાજી.
હા, રજા છે હો માતાની. આ બધું કરવું જ પડે, નકર તમને ખબર તો છે આ અમારે વિધિ આવે બધી.
હા સાચી વાત.
લો દા, એ પેણી સોંપી જો દીધા.
હા એટલે ભુવાજી
હા, હવે તમારે શું દુઃખ છે બોલો હડો.
દુઃખ તો મારે નહીં ભુવાજી, મારા કાકા દુઃખ છે.
તો તાર કાકાને બોલાવો તો પડશે ને આપણે હોય.
મારા કાકા. એ કાકા
હા
ઓય આવજો.
યા, એક તો આ શું નખરો છે, મને તો કશું ખબર નહીં પડતી. ના કોઈ ખબર ના પડે ને, જેમ તે કરે જાય.
બેહો કાકા.
શું થાય છે કો તાર કાકાને?
કો કાકા શું થાય કો હવે દુઃખ?
શું કું દુઃખ તો વળી મને વહી આવતી બે દાડાથી.
વહી આવતી હતી એટલે ખાલી વહી આવતી, કોઈ બીજું આવતું તું?
હોવે
કોઈ થાતું તું બીજું કોઈ?
વાઇબ્રેટ મારતા હાથ.
હા તો પતો ભાઈ એવી ના આવે ને, ભાઈ તો મોના ડાસુ ફાડીને પડે હેઠો,
પણ એ તો હું બે પેક મારું એટલે કમ્પ્લીટ થઈ જતો ને. હમણાંથી કશું ફેર નહીં પડતો, ચાર પેક મારું તોય
કશું ફરક જ નહીં પડતો.
હા હા
ના. એટલે હમણાંથી પેક મારવાનું બંધ.
હા તો પેલો મારે છે ને ઝોપેથી હેડવું પડશે, ઝોપેથી જોવું પડશે.
તો લેડો તો હવે.
એમ નહીં, એટલે માળામાં ઝોપેથી હેડવું પડે, માળામાં જોવું પડી જાય.
તો હા હોય એમ કો, ના કે મેં કો જોપે જવાનું
ના પેલા ખેતરમાં ઓટો મારી આવું.
લેડો
એટલે અલ્યા એમ નહીં લ્યા, તમે તો સમજતા નહીં.
તો. હા હોવે હોવે
તમારે ખેતરમાં ખૂણામાં લેબડો હુકાઈ ગયેલો ઊભો છે?
હોવે ઉભો હે લેબડો. જો કાકા બોલે ને,
ઈ તો આજનો હુકેલો લેબડો તો 5 દાડાથી હુકાઈ ગયેલો હે.
પણ કાકા બોલ લેબડો તો ઉભો છે ખેતરમાં.
ઈ તો છે.
હોય છે ભુવાજી,
લે મારી કલમ કાકા ખોટી ના જાય. મો બોલે માતા બોલી એટલે પટી ગયું. લેબડો તો લેબડો જ, એનો શેદડો નહીં થાય, કાકડો નહીં થાય. લેબડો એટલે લેબડો.
પણ લેબડો એકલો છે જ, બીજું કોઈ છે જ નહીં બાજુમાં.
અને તાર તમે એવા ભૂવો હોય ને હે ભુવાજી, આ તમે આ કવાના દોણા એમાં તો મોટા દોણા છે હવ જુએ હે, જોવે કે નહીં?
હા બોલો બોલો. હલવાયા હલવાયા પાવળિયા.
હું તમને રાજગરાના દોણા આલે એમાં જોઈને વતાડો હેડો દુઃખ.
રાજગરા તો પણ મારે નંબર આયેલા છે, નંબર સહી હોય છે ને, હું રાજગરો ના વાળવા કહું. હા આવડા આવડા તો દેખોય.
તારે મોટો દોણા તો હવ દુઃખ જોવે.
પણ કાકા એમ ના જોરાય દોણો, આ ગામમાં જ જોરાય.
દુઃખ જોવાનું નહીં, આપણે દુઃખ કાઢવાનું છે.
ઓ હાસુ, હા
આપણે તો જોવા આયા છો. હવે એમ કેવું પડે ને કાલે આપણે હરખાઈ ના બાજુ.
ઓ હાસુ વાત ભુવાજી.
હવે બીજી ત્રીજે જાય છે હો માતા પાછી.
હા હા
તમારે રોડે કાટખૂણિયું ખેતર છે
ઓવે છે,
હે ને? માતા બોણ મારે, મારી માતા કોઈ જેવી તેવી નહીં મોની તી
ખેતર તો છે ને કન
ઓવે શેતર તો છે.
છે, પણ આમ છે તો કાટખૂણિયું કે.
રોડ આવે એટલે કપાઈ ગયું. હોવે
હોવે હોવે
હા તો પછી આ મારી માતા બોલે ખોટું ના બોલે, ચોય મને જૂઠો તો પડવા જ નહીં ગયા હતી.
હાસુ ભુવાજી.
હવે મારું બધું હા આરી વાત કરવી પડશે મારે. એટલે છોકરા કલમ જોજે,
શું માજી ભુવાજી?
બતાવો છે પોસ કણ છે.
હોવે છે બતાવો. હોવે હાસુ હાસુ.
હા તો આજુ દુઃખ આપણે એટલે પકડાય છે કે તમારે કોદાળ તમારે હારીમ ઝઘડો છો તો હા વાત હાથી પડી કે ના પડી?
હોવે
તમારા હાહુનો બેને ઝઘડો છે લો, તો તમારા હાહુની માતા આવી છે.
હોવે. એટલે ભુવાજી તમે વાત કેવી કરો?
કેમ?
કદી માર ડોસી નહીં મેકતી તો માથા તો મેકે મારે આવું.
આ એ તીર મારો પેલું દોઢું ચમ જાય છે? આ મારા બધા એક વાતે પકડાતા નહીં. હવે મારે છે ને, હવે મારે તોહળી તો લાવવી જ પડશે. એ તોહળી હવે હાસુ તારે કાઢવાનું છે. આટલી ઘડા તો રેતમાં ઘંટી હતી પણ હા ના હોય. આમ આપણે ભેજ ચમ આવે નજરમાં? તો મોણાય નજરમાં નહીં આવતું ને ભેજ. માં વળી જુઓ તો કોઈ ભૂલ થતી હોય તો, પણ મારી તોહળી જૂઠું ના બોલાય. એ આ ઘડીક થઈને ભેંસ ચેમ નજરમાં આવે છે? હમણાં હું ભેંસનું કહેવું તો અરે હમણાં મોનસી ની વાત. હવે મારે છે ને ધૂણીને કહેવું પડશે, કલમ લેવી પડશે. એટલે એ છોકરા, એ આ કલમ જોજે,
બોલો બુવાજી. શું માજુ?
વેણ છે
છે બે.
હોવે છે બુવાજી.
છે
હોવે.
તો મારે છે ને ધૂણવું પડશે,
હા બોલો. હા હા, દર્શન કરાવો. તો જ મને.
મારી તોહળીને લાવવી પડશે.
હા, તો જ મને દર્શન કરાવો.
એ
જોજે માં કાલ દુનિયા વાતો ના મોડ તું મળી તી કે નથી મળી એવી હૂક મેર પડશે ધીરા.
એ છોકરા, આ ભોરે ને પેલા હોળીઓ આપતો એવું લાગે હે.
હા બોલો કાકા. હા.
હું તો આળી આવી લે,
એ માં તો હે સારું કરજે.
સારું તો કરવા આવી છું, પણ તમે જો મોનો તો
હા મોનછો મોનછો માં.
આ કલમ લે વધાવો.
શું છે માં? છે માં બતાવો.
પ્રભુ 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 છે.
હોવે છે.
છે 11.
એટલે હું કહેવું તો મોન છો
હા હા મોનછો માં.
ઓવે ઓવે.
તો આ તમારે દુઃખ છે એ ભેંસનું છે, ભેંસ ચીડે માતા આવી છે. હટ.
યા ભુવાજી, તમે ભૂલા પડો થોડા. એના કરતા તમે પાવડો કદાળી ચેડી કીધું તો એમ મોનો, અને ભેંસ ચેડી તો એ આવે.
હા,
વાત સાચી ભુવાજી.
એ તો કદાળી વાળી માતા તારે ગમે તાણે એ વાળા ઉપર છે. હટ.
તો અમે હાલ વાળા આવો પરી, પણ આ ભેંસનું નહીં મનન થાતો મને.
એટલે આ ભેંસ ચીડે માતા છે.
ભુવાજી મનાતો નથી.
હટ હટ.
No, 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 no.
પ્રભુ પ્રભુ પ્રભુ, તમે નહીં મનાતો?
ના.
ના ના,
હા, તો પૈયો તમને નહીં મનાતું એમ ને?
હા હા નહીં મનાતો ભુવાજી.
ગતું નહીં.
એમ છે.
હોવે છે ભુવાજી.
ઓવે
જુઓ, મારું કેવું એમ છે
હા
હા
કે તમે માનતા નહીં, બરાબર?
બરાબર.
હા બરાબર.
આ માતા આવે અને જો દુઃખ વાળું ડેરું આ કાકાના કોઠે ના ધૂણવા લાવું ને
હા
હા
તો મારું નામે તો હળી નહીં.
મારો છું.
એક કાકા ઓને માતા આવતા આવતા પણ મારા બૈરા તોડી નાખી દી.
શું લાવે હે આ ભુવા?
કાકા લાયા તો હારી વાત પણ.
તારા જ બેડા તોડે કે થોડા મારા તોડે?
એ માતા સોરી, હું કશું નહીં. અલ્યા હું તો, તું તો મારા છોકરા જેવો છું.
હાસો હાસો ભુવાજી હાસો.
હા, હું ના આડું, હું તો કુદાડો ચીડી જેવું નહીં મારતો.
ના ના હાલ.
આ તો માતા હવે તમે દડ તો કરે એટલે તમે ભોગવવું જ પડે કે.
ભૂગો ભૂગો પડે.
હવે આ કાકાને માતા આપણે લાવવી પડશે.
હા લાવો ભુવાજી.
એક કલમ નાખી દઈએ.
નાખો પાકું કરો.
પાકું પાકું તો છે જ, ખાલી કોઠે ધૂણવા લાવવાની છે કે આ મેં જે ડેરું પકડ્યું છે ભેંસવાળું, એ માતા હારી આવી છે હોય એના કોઠે તો હશે ને.
હા હા લાવો. હા હા હશે હશે.
જો તો મેન છે છે ને?
શું માજી ભુવાજી? ઓવે છે. ઓવે.
લો તારે હવે ઓએન છે ને આપણે બેહારીને ધોણામાં પડશે.
તું ના આવો.
એમ ને? તૈયારી કરવા આવડી અગરબત્તીઓ જોશી બે લેતા આવો હળો.
હા હા, લેતા આવો.
લઈને છોકરા ચેટલા જો લાગે અગરબત્તી આયો.
આયો ભુવાજી, લ્યો. બાય.
તાર કાકાને તો એવા ધૂણાવું પડે ખખડાવું.
હા હા,
હોવે, આ તો દુઃખ વાળું ડેરું આવશે, કોઈ જેવું તેવું નહીં.
વાત સાચી.
ભેંસ લેવા આવેલું છે, સમજણ પડી?
ના, સમજણ ના પડી હતી.
હવે પડશે. તાર કાકાને એક દોનું ડેરું આ બાજુ, દુઃખ વાળું ડેરું
આ બાજુ અમે તો હાથના છૂટા જ છે. આ બાજુ
એ તો આવશે તારે હમણે હું હોડા નીકળી જાઓ. હા હા, હવે મારે છે ને તો લબલો. હા, હે દુઃખ વાળા ડેરા આ બધી આ ગલબ. હા, હવે આવશે. કરવાનો છે ને અહીંયા ઊભી કરી દે.
લાવ ભુવાજી, હા છે.
ના ના યાર,
મેળું ખમાશે પણ એમને મેળું ખમાશે નહીં ઓ
એ આવો આવો મારે દુઃખવાળી માતા આવો.
કે માતા માતા કરતા તા ઈમની માતા તો
આય આયમાં.
ખમા ખમા, આય મારી આય આય, તારું ભલું થાય, તારું દુઃખ વાળું ડેરું હોય તો આય.
ગોમ જતી રી દાડ તારી ન મારી પત્ની રે ઓ મારું અખા પાતર.
ભુવાજી, માતા એ ના, પણ મને કા છોડો તો?
માતા આવે માતા. અલ્યા દુઃખ વાળું ડેરું આવે છે.
પણ મન દુઃખ નહીં કોઈ.
એટલે આ ઘરમાં દુખી તમારે દુઃખ છે કે?
દુઃખ તો મારા કાકા છે.
એટલે દોડો માતા બાજો.
કે માતા માતા કરતા તા ઈમની માતા તો ગોમ જતી રી દાડ તારી ન મારી પત્ની રે ઓ મારું અખા પાતર હોનું દેરાયો.
એ આવો આવો દુઃખ વાળું ડેરું, એ તમારે દુઃખને આ ઘરે આવવું પડ્યું છે. હાય માતા,
આવો માં.
માં ચો કે છે હજી આવ્યું નહીં ડેરું એમ એમ. માં ચો કહેવાને આવે આપણે?
શું કહેવાય તો?
હજી તો આવ્યું જ નહીં કશું. આવે તો બોલશે તો મોઢેથી ફાટશે, તારી ખબર પડશે. હે માતાય, બોલ બોલ.
કોઠી બી આઈ.
હટ, તારું ભલું થાય તારો. કોઠે બી ચોથી આવી હોય, દારમાં હોય કોઠેબડી હોય, મોણાના શરીરમાં શું કરે કોઠેબડી? હા શું ભાઈ, ચી માતા છે?
તો હળીની બૂન.
લ્યા તોહળીને બુન ચાર હતી. ચી બુન નામ લે, તોહળીને બુનો ઘણી હસી. બોલ.
લેબડા વાળી.
લેબડાવાળી. અરે લેબડાવાળી એ ઘણી હોય છે, પણ તો તારું હાસુ નામ લે. આમન ભુવાને અળવા પાટે ના સડાય, અમારે ઇજ્જત આબરૂ હોય. તારા માતા ના હોય કે ના હોય? બોલ માતા, હાસુ નામ લે.
હું સિદડા વાળી હું.
છેદડા વાળી? હા એમ.
હાસુ હાસુ.
મોટી માં એમ તાર હાસુ બોલતા હોય તો થોડાક ઘણા હળવા નળવા નળવા બોલો છો. નોમ લ્યો, ઘડીક કોઠેબડી ઘડીક છેદડી. કેમ આયા છો? શું લેવા આયા છો? બોલ માતા, બીજી માતા આવેલી છે.
આ કલમ આયત કુ વધાવો.
હા છે, બતાવો.
ત્રણ કણ છે.
હા છે છે.
તને ગણવા નહીં કીધા મોટી માં? બોલ અખરે.
તો ભુવાજી હેરી આટલી કલમ આવે તો કહી દઉં બધું.
હા
વેણ વેણ
લ્યા છોકરા તું
પણ ભુવાજી, મન ચુપા છોડો છો.
વેણ થાય.
કોને આ માતા કલમ આલાય તો જોવી જ નહીં.
આ ભુવાજી, એક વાત કહું?
હા બોલ બચ્ચા. હા બોલ બેટા.
તમે ઓ દુઃખ કાઢવા લાયા છે.
હવે તાર દુઃખ કાઢવા આયા છો?
મારું દુઃખ વધારે નહીં લાયા તમને.
એટલે પણ તું કાઢા રાખ્યા બધા
આ વધાવો
ભુવાજી, જી જી મેલા ટાયર કઈ નાખ્યા તમે મારા.
ભુવાજી.
તો બચ્ચા, મારે દુઃખ મટાડવાનો હાથ લવા વળી ગયેલો છે એનો.
પણ ઓય જો મન શું કરજો ભુવાજી?
પહેલી ફરી એનો વારો જો હાસુ ના બોલું તો.
કી ભુવાજી?
બોલ માતા.
આ વધાવો પડે પાઠમાં
હા છે, બતાવો.
છે
છે, બોલો.
તો હેરો પોસ કણનો વધાવો આવે તો હું તમને કું હાસુ.
હા છે પોસ્કણનો, પોસ્કણનો બતાવો આવે મેણ આવે મોટી માતા.
છે, બતાવો બતાવો હવે ભુવાજી.
પોસ્કણનું વેણ આવે લ્યા. હું રાત દાડો ફરું છું ને આખો દાડો ઘવ જ ફેદું છું.
હજી બતાવો આવે.
હોવે મારું બધું થોડું આ ઉજાગરો છે કે થોડું કેમ
હા
ભુવાજી વધાવો હતો કે નહીં પોસ કણનો?
થાય. હોવે હતો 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 માતા.
હતો હતો.
બોલ માતા.
સીદડા વાળી હમું
શેના વાળી?
ના
સીદડા વાળી.
છેદડા વાળી ના હોય. હા શું નોમ લે માતા તું તો તારો ન્યાય થાય ને કશું થાય નહીં. જેમ આવી છે પેલા તો એમ બોલ.
ભુવાજી
એ વાત જવા દે. તું ચી માતા છે બોલ.
આ વેણ આવે તો બોલું.
વેણ છે
તેમાં
ચાર કણ હી.
ચાર સી.
હા છે.
હવે હું જીવી આવી.
જીવી.
હોવે
આ જીવી ના શું છે? ચોની જીવી? ચોની છે માતા તું જીવી?
હું ભેંસ ચડી આવી હું.
ભેજ ચીડી?
હોવે
પછી ભેંસ તારી છે?
હોવે ભેંસ લાવી હે ચોરી કરી.
કની ચોરી કરી તારી ભેંસની?
આ ઘર ધણી હે બીજે કોઈ નહીં.
એટલે તે ભેંસ ચોરી
ના મીને સોઈ.
તો સોર આર્યો નહીં લાગતો કાકો?
પૂછો માતા, પૂછો ન પૂછો ન પૂછો.
હે માતા, તને અમે ખડાઈને પૂછે છે,
હા
કરતા
ભેંસ ઘરધણીએ ચોરી કે છોકરે ચોરી કે કને ચોરી ભેંસ?
તમે તાર જમ પૂછો એમ પૂછો, પણ ન્યાય આલવો પડશે ને કે એના તારો જવાબ નહીં મળે.
અરે પણ માતા ન્યાય તો આલો બેઠા, પણ તું આમ કોઈ હાસુ બોલે તો સુનસેથી બોલતી નહીં અખરે.
આ ઘર ધણી આ ઝાડખું તુણે એને.
ઝાડખે કાકો સોર છે તારો, ભેંસ ચોરી લાયો છે.
હોવે હોવે
માર કાકો ભાઈ.
હોવે તારી.
પણ ભુવાજી, મારા કાકો ભેંસ તો વેસાતી લાયા હતા.
હા અરે વેસાતી હમણે લાયા હતા કે આ તો થોડા 12 મહિના પહેલાની વાત છે.
છોકરા જો વેસાતી નહીં લાયા.
પૂછો કે કેટલો ટાઈમ થયો?
કેટલો ટાઈમ છો માતા? ભેંસ ચાર ચોરી
12 મહિના થવા આયા.
12 મહિના પહેલા લાયા હતા.
હા, ઓ લાયા તો ખરા, બે સોરેલ નથી તો વેસાતા લાયા હતા.
વેસાતી કોઈ નહીં લાયા, ખેતરમાં સડતી લાવી દીધી આ વેન.
પણ માતા એ તો ઓ છે તો ખરા બેન, પણ માતા.
વેણ છે છે ખમા માતા તારા તેજ ને.
હું જીવી કોઈ છોડે એવી નહીં.
હા, જીવી આવી છે તો જીવી જોણ દે.
આ ભેંસ પાછી આલી દીધો ને કે ઘરમાં કોઈ હાથું નહીં રે. પણ
વાત હાચી છે માતા તારા કહેવાય તો તું રાજી થાય ને.
હવે રાજી.
પેલા તો આપણે છે ને છોકરા, તારા કાકા ઉપર એક થોડું કાવતરું છે, એ વાળવું પડશે.
હા બોલો ભુવાજી. હા બોલો.
વાળવાનું તૈયાર છે?
હવે હું લેતા આવું.
મૂડો બોજીને વાળી નાખું રૂ.
હા તો હું લેતા આવું વાળવાનું.
હા, લેતા આવો તમે એટલી વાળવાનું.
યા ભુવાજી, આ શું કર્યું આપણે બધું?
હા બોલો. કશું નહીં, આ તો સારું જ છે.
શું
આ બધું વાળવાનું ને બધું.
વાળવાનું તો અમે અત્યારે વહેલા જ વાળ્યું તું. મારા છોકરે
અરે તમારા ઉપર મૂડો ફેરવવો પડશે, તમે ચોરી કરી છે ભેંસની.
શની
ભેંસ લાયા હતા?
ના હોય. ના, હું તો નહીં લાવ્યો.
અલ્યા જે ડોહા માનતો નહીં, પેલું કોઠા ઉતરીને બોલીને જી છે માતા. બોલો ને કા પહોળા પાજે પેલા છોકરાના તો બૈડા પાજી દોય છે, પણ
મારું પકડાઈ ગયા હવે તો.
લ્યો ભુવાજી, આ વાળવા કઈ કીધું વાળવાનું.
તમારા અરે આ શું લાયો? અલે આ તો વાસી વાળવાનું છે, પેલું લાવવું પડે અગરબત્તી બધું.
એમ કોણ તમે વાળવાનું તો હું વાળવાનું લઈને આવ્યો.
એટલે આવું વાળવાનું મેલતા તું એવો ને તારો બાપે ગોડો મેલતા.
તો તમે હમો બોલતા નહીં ભુવાજી.
અમારે વાનું થોડું થોડું સટકી ગયું છે.
એ તમારા વાજે સચ્ચું છે, તમે ચોરીઓ કરી એટલે. હવે છે ને તમારે છે ને
હા,
ભેંસનો ન્યાય આલવો પડશે.
હાલે તો ન્યાય મારા છોકરા ના બાજ હોય.
એટલે છોકરા કઈ ગયો?
એ આવું ભુવાજી.
એટલે હેડ કે ગોડા તું એ.
મામાજી, અમે એક વાત કહું.
બોલો કાકા.
મેં બધું પેલું કઈ દીધું આપણે પહેલા આવી બધું કને કીધું?
હોય એ તો કઈ કીધું તમે તમે
હું તો બોલે નહીં જોઈ
તમે ધોણી કીધું હોય.
એવું. અચ્છા, હવે શું કરવાનું આપણે?
અને કાકા હું શું કહું કાકા, ભેંસ છોડીને લાયા હતા કે વેસાતે લાયા હતા એમ કહેતો
હા, એટલે આ કોકના ખેતરમાં પેલા શું નામ ડોમરાના ખેતરમાં સરતી હું તો લાવીને આવતો હતો.
તો તમે મને જૂઠું કેમ બોલ્યા કે હું ભેંસ વેસાતે લાયા છું?
એટલે આ પણ આ ભૂવો મેં કીધું લઈ જાહે કે
એ ભૂવો ભેંસ ના લીધો કાકા, એને માતા મિલી એ વેટાણી છે તમને.
તાણી તેમાં તારા આ બધું મારા હાથ પેલા થતા હતા.
હોય.
હાર હેડ, હવે જે કરવાની કર, મન નહીં કશું ખબર પડતી, તું બધું કર.
બોલો ભુવાજી.
હવે એમ છે ને આપણા માતા ફરીથી લાવવી પડશે.
હા અને ભુવાજી, જે ન્યાય થાય ન્યાય કરવા હું તૈયાર છું.
હા, માતા કહે એમ કરવું પડશે, મારું તો કોઈ હેડશે નહીં.
હા, આ માતા કેમ કરવા તૈયાર છું હું.
આપણે તો 50,000 લઈને છૂટા. જો ચોખ્ખી વાત છે. આ બાજુ માતા હેડો. હા માતા, એ
જીવી આઈ મુ.
ખમા ખમા જીવી, તું તારા તેજ જબર છે હો. તું બોલી ખરી એટલે 12 મહિના માતા આવી એટલે કોઈ જેવી તેવી માતા ના કહેવાય ભેજ ચેડે. શું કેવું છોકરા?
વાત સાચી બુવાજી.
હવે તાને શું કરે તાર તને આહુ આવશે કે હે
ભુવાજી, મારે તો આ ભેંસ લેવા આવી, ભેંસ લઈને જાઉં, જેમ તેમ નહીં વળું ભુવાજી.
ભેંસ? હા તો ભેંસ તો તારી છે તો તને જ આલવી છે માતા.
વાગતા તોળે જાહું.
વાગતા ઢોલે.
હવે
અને આ ભેંસ નો ઘરધણી તો અમન તો કોઈ નોમની ખબર નહીં.
એ ઘર ધણી હું તમને મુલાકાત કરાવશું અને એ ઘર ધણી જોશે એના તાવ નહીં વળું હું માતા.
એવું તો મારું બેટું તો માતા અમે તને હવા મહિના સુધી ઊભી રાખે બરાબર?
હવે હો
હવા મહિનામાં તારે આ કાકાને રેડી, આ છોકરાને રેડી થઈ જાય તો પછી હવા મહિને તારો ન્યાય અમે કરશે. વાગતા ઢોલે તને લઈ જા બરાબર?
ન્યાય આલશો ને મારો?
અરે ભેંસ હાલશે ને તું કે ડડે કરશે ને ઘરધણીને લાવશે.
તો આ વધાવો ભુવાજી
હા હા વધાવો છે.
છે, વધાવો.
હા
આ તાર હવા મહિના ઊંધી આ છોકરાને કે એના કાકા નખમો દુઃખ નહીં રહેવા દો, મારો ન્યાય આલી દીધો.
હા બસ.
જો છોકરા વાપરે છે ને, હા તો માતા હાલ તું બેહી જા બરાબર?
હા વાપર્યું બુવાજી.
તારો હવા મહિને અમે ન્યાય કરશે. વાગતા ઢોલે તને મેં વાગશે બરાબર?
બરાબર બુવાજી.
હવે છોકરા
વાગતા ટોળે જવાનું
હા બોલો બુવાજી.
હવે મૂડો કરવો પડશે. હું કલમ કલમ નાખજે તું ફટાફટ હેડજે, મારે બીજો ફોન આવે છે.
લ્યો લ્યો.
હા હા કલમ છે. હવે મૂડો કરવો પડશે.
એ છોકરા,
હા બોલો કાકા.
વાગતા ટોળે જવું પડશે એવું કીધું.
હોવે હોવે માતા બોલી છે.
હા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
એટલે છોકરા
બોલો બુવાજી.
આ તાર કાકાને મૂડો ફેરવવો પડશે.
આ ફેરવી નાખો
કશો વાંધો નહીં. એમ
અને પૈસા પૈસા છે કોઈ મૂડા બોધવા પડશે. 500 1000 રૂપિયા જેવું છે
બુવાજી. નહીં
ભુવાજી તમે આખું ઘર તો જોયું, ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં.
ઘરમાં કોઈ નહીં?
આ તપેલું એકલું પડ્યું છે.
ના
હા તમારું ભલું થાય, ઘરમાં તપેલો જ રાખ્યો છે એમ એકલા
તપેલો.
એમાં આખા ઘરમાં આજે એકલું તપેલું છે, બીજું કોઈ નહીં.
તો તપેલું ફેરવીને મેલવું પડશે આ મૂડો.
આ ફેરવી નાખો.
કશો વાંધો નહીં યાર, એમાં હું તપેલું જ છે કે આપણા ઘરમાં.
અને પણ ભુવાજી દુઃખ મટી જાય ને.
અલ્યા માતા બોલી, હું ચો બોલ્યો છું, મટી જાહે.
હા
હું
તાર વળી દુઃખ ઉપડે તો મન બોલાવજે બરાબર?
હા હા બરાબર.
લેટ હવે મૂડો હું વાળું છું.
વળી નહીં ઉપડવા જવાનું ભુવાજી.
અરે ના થાય, તમે તાન તમે મારી પેલી ફી તૈયાર રાખજો ને.
હા ભુવાજી બધો
યા
ભુવાજી.
હવા મહિના સુધી બેસી રહેજે. હા માતા જીવી. હા હવે હું મેલવા જુ છું મૂડો ઘરમાં.
હવે મારું શું હવે થોડું સારું લાગે.
કાકા તે બે શું કરવા લાયા હતા એમ કેજો મને. છોરીને શું કરવા લાયા હતા?
દોઈ ખાવ.
દોઈ ખા પણ આપણે ક્યાં દોઈ ખાવા દીધું તું? હા
હા અલ્યા છોકરા હવે આપણે ઓનો હવા મહિને ન્યાય કરશે બરાબર?
હા બોલો ભુવાજી. હા બરાબર.
બરાબર.
એટલે આપણે છે ને આ પાટ વધારવો પડે.
હા બતાવી નાખો.
છે ને દોઢ. જો હવા મહિના સુધી માતા ઊભી છે એટલે ઘણા તમે હવા મહિનો ખમાન મજા, ગમે તેમ કશું તમને દુઃખ ઘરમાં નહીં આવે, બરાબર?
બરાબર.
હવે હું નીકળું, મારે ફોન આવે છે, જવાનું છે બીજી જગ્યાએ.
અને ભોજે તા પણ નિવેદ બિવેદ.
હા
નિવેદ તો હું હવે હવા મહિને લેવો, તમે ત્યાં ટોપલો ભરીને આલજો. હા, કેમ કે મારે ગાડીનો વેચ છે પછી, સમજ્યા?
હા હા હા, સમજ્યા સમજ્યા સમજ્યા.
સારું હેડો, હું નીકળું. હો, એ આવજો.
એ હા, આવજો બુવાજી.
એ હા.
કાકા, તમે તો સાવા કર્યા.
સમજ્યા. સાવા તો તી કરે, આ બધા તારવા નહીં.
મારો ઓને નહીં.
આ ભુવાજી લાયા ના બધું વાગતા ઢોલે હવે કોણ જાય?
એ તો લઈ જાવું પડશે હવે.
સાવા સાવા બાર કમ ઊંધિયા બધા તારા ઓન જ. હું તને ના પાડતો તો આવા ભુવા તું ના લાવીશ.
ઓને મારે એ બધા, એ બધા ઓના તમારા છે.
જે હોય.
એટલે આપણું તો
હારું હેડો હવે.
હા, હેડો હવે.